જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે મેં લાયા છીએ મેગી, તમે જોઈ લો. એટલે મેગી એકલી નહીં, ઘણી એની વસ્તુ અંદર તમે જોઈ લો. તમને એક એકનું નામ બધું બતાડી નાખું. તો આપણે પહેલી હારી છે જગ્યા હારું નામ હું હોઠ.
તાર
આપણો આ છેલ્લું હારું એકલું વચાય, આ તો આપણને અક્ષર ખબર પડતા નહીં હતી અક્ષર તમે જોઈ લો.
કોરિયાના લગભગ, કોરિયાના કોરિયાના લખેલું રહ્યું ને.
હા, આ કોરિયન કોરિયન નૂડલ્સ.
હા હા
તો આપણે પહેલાં છે અરે કોરિયન નૂડલ્સ આપણે આટલા મેલે સાઈડમાં.
હમ
તો આપણા હારે છે મંચુરિયન, જોડે છે મંચુરિયન.
મંચુરિયન હમ
અરે ને ના, આ ઉપર આપણે હારું વચ્ચે આ તો ટોપ રેમન ના, અરે કવરી કવરી.
ટોપ ટોપ નહીં લખેલું કોક? હમ હમ કવરી.
અરે ને સ્નેક ટેક, સ્નેક ટેક.
હમ
હારી બીજી એક એવી ને એવી હારી છે સ્નેક ટેક, એવી ને એવી જ છે, તમે જોઈ લો.
હમ હમ
ને બીજી હારી જગ્યા કહીએ, આ મેગી લખેલું છે
હા, એ તો મેગી આર્યું નોમ હશે.
Oats oats millet millet નામ ઓછા આવડી જગ્યા.
oats oats millet.
અરે બધા બધા હી ને અલગ અલગ ટાઈપના એટલે ના.
હમ અલગ અલગ ટાઈપની ને એટલા.
હજી આપણે ચઈ છે મેગી જ સજેલો, આના પર મેગી લખેલું.
મારે આર્યું નોમ હશે, આર્યું લગભગ વી વાળું.
આ તો વેજ અટ્ટા
એ રીત છે વેટા નૂડલ્સ.
નૂડલ્સ, મસાલા વેજ અટ્ટા નૂડલ્સ. ના, આ તો ખબર છે બધાને.
આરી આપણી છેલ્લી મેગી.
આ કઈ મેગી? આ દુકાનની.
પ્રખ્યાત
હા, આ તો બધા આવતા રહો ફટાફટ.
આરી મેગી આપણા પ્રખ્યાત મેગી.
તો આપણે બધા માણસો આટલા આવી ગયા, તો તમે જોઈ લો બધા મેગી લાવી દીધી આપણે.
અરે આ તો કોરિયન,
આટલી ઘડી તો આની આ જ મેગી ખાતા હતા, હવે અલગ અલગ ટાઈપની ખાવાની.
ભારતની પ્રખ્યાત મેગી છે કોરિયન. હવે કોરિયન ખાઈ, કોરિયન
એટલે વાત કરું તમારે આનંદર આનંદર એક ટ્વિસ્ટ ટ્વિસ્ટ તમારે ડાયરેક્ટ મેગી તમારે કોઈ ખાવાની નહીં ભાઈઓ.
મંચુરિયન. શું થયું?
તો
તો કેટલા માણસો આપણે છીએ? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ માણસો છીએ આપણે જીગરથી.
હા
હમ
તો તમને બધાને એક એક મેગી મળશે અને તમારે ઘેર જઈને બનાવવાની ને પછી એના અંદર એક એક ચમચીથી આપણે બધો ટેસ્ટ કરશું અને મેગી ચેવી બને એ તમે લાસ્ટમાં તમે કહેવું ને આપણે બધાને રિવ્યુ આલશું કે મેગી ચેવી બની.
હમ
બધા રેડી છો?
રેડી.
તો બધાને એક એક મેગી આલી દઈએ. આ કોને લેવી હારી? આ કોને લેવી?
પૂનમ ના શુભમ ને શુભમ ના આપી દે, શુભમ.
મારા કોરિયન.
લે મને તો મારા આઈડી કોરિયન કોરિયન મને લે.
શુભમ ને ના આપણા હારી
આપણે સ્પાઈસી મેગી થઈ ગઈ.
આપણા દેવરાજ ને દેવરાજ હારી આલી.
મારા
બસ દેવરાજ ઉભો રહેજો.
આઈડી
આ શુભમ ના આપણા હારી શુભમ
મંચુરિયન.
મંચુરિયન. દેવા તારા
એ પરવીન આજે આપણે શુભાના
સાદી મેગી.
કોરિયન.
આજે આપણા જીગરના
મારા લેવી હતી. હમ
આ મુલે બોલો, આજે મુલે લઉં. આઈએ કમ્પ્લીટ.
યે
તો આપણે મેગી બનાવીને બધા મળીએ. Ready?
Ready હેડો.
હેડો.
A few moments later.
તો આપણા બધા નૂડલ્સ કમ્પ્લીટ બની ગયા છીએ. તો આપણે બધા માણસને એક એક માણસને બોલાવીને આપણે ટેસ્ટ કરાવીએ કે મેગી ચેવી બની. તો જીગા દોની મેગી બધા નાખ વધે ના. જીગા, એક વસ્તુ થયું કે જે મેગી બનાવી એનું કાગળ આપણે ભૂલી ગયા કયું હતું, જોઈ લે પડે અંદર.
હમ હું હમ
તો આપણે હવે એક એક માણસને બોલાવીએ અને ટેસ્ટ કરાવીએ. તો આપણે પહેલા રણસી તો આવી જાય. પહેલા આ ખાય ડાયરેક્ટ. આ કઈ આપણે જીગા મારી બનાવેલો વેજ અટ્ટા
એ જટ્ટા.
ચેવી એને એને રાખ, એને ચમચી ચેવી પેલા કે
મસ્ત.
કેમેરામાં બોલો ખરા.
મસ્ત ના.
હવે આપણે હારી
લે આ તારી કુરી.
પૂરી પૂરી એક ચાક
પાસ્તા.
પાસ્તા નહીં, મેગી.
મેગી આવી.
આટલા ઉતારો. હવે બધાને ટેસ્ટ કરાય છે ને યાર.
લગા દિલિયા કા. શું હ?
આ કઈ પૂરી તો રણસીના હારી ના ગમ્યો જીગા?
નહીં ગમે રણજી?
નહીં ગમે.
શું થાય?
તો આપણે હારી કિશન ની હારી હો, કિશને બનાવેલી કઈ હે? સ્નેક ટેક ચેવી હારી? ચેવી નહીં હારી. બે રણસીન બે ના ગમી, કિશન ના ગમ્યો.
જીગર.
કોને જીગર ની હારી, એ નામ ભૂલી ગયા આપણે.
હારી મારી.
ચેવી જીગા જોડે
ચેવી રણજી?
હા ને હારી. હવે આપણે પૂનમ ની આવી.
ખાધા.
ચેવી
હા, મેગી લઈ જાય ને.
ચેવી જીગા જોડે કમ્પ્લીટ. બે ગમી, બે ગમી, હાથમાંથી બે ગમી જીગા.
હારી હારી બે ગમી.
રણજીની આવી પોતાની.
આ રણસી પોતાની ખુદ તો ગમશે, આ તો ગમશે.
એ તો ગમ્યા વગર નહીં રે.
રણસી બનાવી એક ને બરોબર રણસી
એ આવતી નહીં.
હોટલ ખોલ્યા જેવી તારે.
એ ચીવડું.
એમ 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 ખાય, વાંધો નહીં, એમ એમ ખાઈ જતા.
લુંખો લીધો આને તો.
જીગા જોડાય ને પોતે કોઈ ખુદ ના પાડો, એ ખુદ ના પાડો નહીં આવે.
ડાયરેક્શન લે.
મારી મેગી મારી
આ દેશી મેગી આવી.
આ દેશી, આપણી દેશી જે આપણે ડેલી બનાવીને ઘેર એવી.
શું આવી કરી નાખી?
જેવી મસ્ત.
ચેટલી ગમી? ત્રણ ગમી ને તને? ત્રણ મેગી ગમી આપણે રણસી ને. આપણે ક્યાં નહીં. આ કોની હે?
મારી.
પરવીન ની.
પરવીને બનાવી લાવ્યો હે.
વાહ.
હા, પરવીન બને ખાય બટકું પર અંદર.
તો બીજી કોઈ મેગી જ નહીં મળી.
ચેવી?
હારી હારી.
અરે તો રણસીના આઠમાંથી કેટલી મેગી ગમી?
ચાર ચાર.
ચાર ગમી ને ચાર ના ગમી. વાહ રણસી વાહ.
એ ચમચી તાર જોડે રાખવાની.
ખાના. તો આપડે હવે પૂનમ તો આવી જાય.
હવે
લે તારા માટે ચમચી સ્પેશિયલ આવી જોડાય પૂનમ ભાઈ પરવીન. થોડી થોડી બધાને ખાવાની ટેસ્ટ કરવાની બધાનો. આપણે આ મારી મેગી બનાવેલી હારી.
કઈ?
હારી મારી જે બનાવેલી હારી અટ્ટા હારી અટ્ટા હવે જ અટ્ટા કે જોડે
કેવી હેલા પૂનમ?
ચેવી હે પૂનમ?
મસ્ત.
એક ગમ્યો.
એ
ગમી ગમી એ વાલા.
આ કોની આવી? શુભમની.
આ શુભમ ચો લેવા ઈ દુકાનમાં જેટલે લેવા તું ભાઈ?
આ શ્રવણ
મોલમાં લાયા તો હું લાયા તો બધું.
મોલમાં લાયા તા.
મોલ નહીં બધું.
આ ચેવી હે પૂનમ?
નહીં.
યારી
ચેવી લાગે?
સારી હારી
નહીં ગમી? બે માંથી એક ગમી.
બે માંથી એક.
કિસાની
મારી મેગી બધા ગમત છે પરીનભાઈ હો.
હા,
કિસાની આ મારી ગમે.
આ કિશનની.
આ ચેવી લાગે?
સારી.
જોરદાર.
આ કોની આવી આપણે? જીગાની.
ત્રણ માંથી બે, ત્રણ માંથી બે,
આજે નહીં આવી. ચાર માંથી બે ગમી હો ને.
ચાર માંથી બે, ચાર માંથી બે.
એ તારી આ આ પૂનમની ખુદની આવી, આ પૂનમની,
આ પૂનમની.
એ તો કાયદેસર ગમ્યા વગરની રે.
આ પૂનમની આવી.
નહીં ગમે.
જૂઠું ના બોલ દો, જૂઠું ના બોલ દો.
પૂનમે બનાવી પણ નહીં ગમે એને.
થોડી થોડી લે, બધા ટેસ્ટ કરવાનો હજી.
થોડી થોડી
માપે લે, માપે.
બોલે
ગમાડ છે આમ તો પાછો.
કે
એમ તો ગમાડે હો.
હાલો
હારી નહીં હારે
નહીં નહીં હારી.
નહીં હારી.
હે હે રંજીની નૂડલ્સ આવી.
કઈ દેવાનું ખરું.
જે હોય એ કહી દેવાનું.
રણસી બનાવી જોણી છે, રણસી તો જો.
આ રહ્યો.
હા,
નહીં ગમો, નહીં ગમો,
એ
એક વાતડું લે.
નહીં ગમો, નહીં ગમો, મને ખબર
હા, જીગા કે નહીં? ચેવી બસ.
નહીં ગમતી. નહીં અરે
એટલે આ તારી બગાડ હે, બગાડ કરે.
નહીં.
ચેવી બોલે?
તો ખાઈ જાય, બગાડ ના કરે. હારી લાગી તાન તો કરી
ચીબી હારી કે નહીં હારી?
એમ કરીને ખાઈતો જાહન, એમ કરીને ખાઈતો જાહન.
નહીં બોલજે. હે, ખાઈ જાય, ખાઈ જાય.
ધરાઈ રહ્યા.
હારી લાગી છે તાન તો વધારે લીધી છે.
જલ્દી ખા જલ્દી.
હમ
ધરાઈ રહ્યા ને પૂનમ.
હાય
ઓહો,
એમ કર, આપણે હારી ખાજે તું તાર ધરે આડી ચાલ દેવ.
આ ડીશ
ચેવી બોલે ડાયરી? ચેવી હે?
મસ્ત.
ચીલી ચેલી ગમી તને?
અરે વાહ.
પોચમાંથી
એક ને બે,
એક
ત્રણ, પોચમાંથી ત્રણ.
બે ગમી.
બે ગમી.
બે
છ છ માંથી બે ગમી.
આ નહીં ગમી, આ નહીં ગમી.
આપણે આપણે ઘરની મેગી આવી.
આ દેશી મેગી દેવરાજની.
મારી દેશી ગમડીઓ,
રેગ્યુલર.
આ એમ દેશી મેગી
આટલો જ આટલા લાઈન બને.
અહીંયા દેશી ગમડીઓ.
ચેવી આપણે ઘરની મેગી કે છે?
મસ્ત.
મસ્ત.
ત્રણ ગમી.
ઓની વાત ના થાય, ઓની વાત ના થાય.
સાત માંથી ત્રણ. આ છેલ્લી આપણે આવી. આ કોની બનાવેલી?
આ મેં બનાવી, મેં બનાવી. હા,
પરવીનની.
એ ભય પડે.
ચીવી એટલે પૂનમ
આ મસ્ત.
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 ત્રણ ગઈ, ચાર ત્રણ ગમી લ્યો તો મને
તો આપણા કેટલી?
ચાર ચાર જ
ચાર ગમી.
આઠમાંથી પૂનમ ના પણ ચાર ગમે છે. વાહ પૂનમ વાહ. હવે આઠમાંથી આઠ કુના ગમે આપણે જોઈએ.
અને બે જણા આયા પણ આ મેગી નહીં ગમાડી.
આ તો આ કોઈ ગમાડતું નહીં. આ મેગી ગમાડી બનાવી.
આવતી નહીં.
બસ એ તો એટલી જ લેવાની પર
ઝીંગા લાલા હું હું
આ દેશી મેગી છે આપણે, પેલા જેવી જ છે,
લાગે હા
દેશી નહીં યાર, આમી બનાવેલી.
પેલા જેવી જ છે ને.
દેશી ગોમડીઓ આવી હે.
આજે બે
જોરદાર મેગી હારી.
પહેલી મારી ગમાડી મેગી.
હવે આ જોવું આ
ખાલી કોઈને ના પસંદ નહીં કરી જીગા.
હમ.
આપણા હારી હારી આઈ
તો આ તો હાથમાં જ નહીં આવે, હાથમાં જ નહીં આવે પરવીને.
આ ચોટી ગઈ.
હાય હાય.
જોડાય. આ છે શુભમની. શુભમ ને ત્રીજો માણસ છે, શુભમ ને ના જ ગમે.
ત્રીજો
ત્રીજો માણસ છે.
હવે વિપુલ
મને બધી ગમે છે.
શુભમે કયો મસાલો
પૂનમ
કોણ આવ્યો?
નાખ્યો?
કે કેક નું
શુભમે કયો મસાલો નાખ્યો?
શી ખબર શી નસીબમાં મેગી આવી હે.
હા, નહીં બરોબર.
ચોરી ચોરી.
તું બધી ના પાડે તો પાછી કરે છે.
કિશન થઈ ગયો.
ના ના, કડવી લાગે થોડી.
આરી
આ તો તને પેલું બગાડી
આ તો નહીં જ ભાવે.
આરી મારી
છે.
આ તો
જેવી હે.
આ જીગાય જીગાય બને.
નહીં જ ભાવે. પાણી પાણી
આ મારી જેવી હે.
એ ગ્રેવી બનાવી છે, ગ્રેવી
પાણી પાણી.
આ ચેવી હે?
ગ્રેવી છે.
બોલે અરે
એકદમ પાણી જેવું લાગે. હા,
એટલી ચેટલી ગમાડી અને એક જ ગમાડી હજી એ પહેલી ગમાણી મેં બનાવી,
હારી હારી.
એ કાની હે, કાની હે?
એ મારી
હા સલમ.
મારી બધાને ગમાડી
આ કની, આ ભોલાની.
મારી બનાવી ગમાડી.
બનાવ રણસી બનાવી દે. આઈ પડી એરી.
ત્યાંથી ઓટ ભરી.
આવી શકાય કી?
આજે આવી
ઠીક હે.
ચેવી?
હા બરોબર.
પૂનમ ની બે ગમી આઠમો થી આઠ પૂરી નહીં થઈ.
કમ્પ્લીટ.
બે. કિશન આપણા બેની કોઈ નહીં ગમાડતું.
કેવી પૂનમ એવું
હા
મનાય નહીં. આ ચેવી હે પરવીન?
હારી વહેલા પટી જાય હારી. આ મેગી વહેલા પટી જાય.
ચેવી એટલે ક્યાં તો ખરી.
સારી.
એક નંબર દેશી મેગી,
દેશી મેગી
દેશી મેગી આ છે
મારી મેગી મારી આ બધાને ગમી,
કોની વાત ના થાય.
સુપર.
બધાને ગમી. એ વિષ્ણુ મારી ચાલતી આ
ના કાપુ આપડે તારી છે એટલે
હારી હારી.
ગમવાની જ છે.
એ તો કા- કાયદેસર ગમ્યા વગરની છે.
તો બાપા તો પાપડી આલે હે.
જે હોય સાચું બોલવાનું.
એ ગેડે મૂકાવા દાદી મૂડ બગડશે હવે.
બોલ હેડ.
ના ગેડા બાજુ ના કર ગેડા ગેડા.
કેટલી ગમી આઠમાંથી? આ છે ને અરે કેટલી ગમી આઠમાંથી બોલે
નહીં બરોબર નહીં થોડી.
મારે એક એ આટલું
હારી હે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
આ બે એ અમારે આટલું
ચાર.
તો આપડે આઠમાંથી પરવીન ના ગમી પોચ.
આ હારી હે.
વાહ પરવીન વાહ, વધારે ગમી એક.
અરે વાહ પ્રવીણ વાહ.
એય,
તો હવે આપડે આયો દેવ. તો દેવ તો બધી મેગી ટેસ્ટ કરે.
જે હોય સાચું કેજો, સાચું કેજે પાવ.
મારી મેગી, આ મારી મેગી કેવી?
એક નંબર.
મારી મેગી બધાને ગમી આ હજી ગણ.
આ આ One number Maggi, one number.
રાધે રાધે.
હવે બે નંબર કેવો પડે છે? એક નંબર તો અમાલ દીધો છે.
નહીં
સુભા સુભા
છુપામનું મોઢું કેવું થઈ ગયું?
આપડે કિશન ની આવી, કિશન ની આ કિશન ની મેગી
પીઝા બાફી હે, ખેંચી હે.
નહીં આવડી.
નહીં
નહીં ખાવી.
ઉલટી વાળે ઉડાય.
આ મારી આઈ.
એ પાણી પાણી.
હા, મસ્ત નથી મેગી.
મારું મારું સ્વાદ લાગે નહીં હારી.
હારી હલ.
પૂનમ દેશી ગમડીઓ.
મેં તારું બગાડી ભાઈ.
આ પૂનમ ની આપણો
ચીવી હે?
ચેવી
મસ્ત.
કેમ લઈ રહ્યા?
તો દેવ હવે ચી આવ્યો? હરી આવ્યો.
હા, રણસીની
આ ટેસ્ટ કરે રણસી
હા,
કોરિયન.
યા.
કોરિયન હે, કોરિયન હે
હા,
કોરિયન મેગી હારી.
રિયલ
લાગે જ છે.
ખેંચી હે બધી.
ખેંચી લે બધી.
આ તો ગેડા આયા કરે છે.
એ તો હેડી જ આવશે.
કોરિયન મેગી.
કેવી
ચીવી હે?
એક નંબર.
મસ્ત. આ તો ગમે જ છે બધાને.
કઈ કઈ ગમી આને? આપણા દેવરાજની ખુદની મેગી જીગાઈ રહ્યો
કઈ
નહીં ગમે.
ઈ નહીં ગમે મને ખબર.
દેવરાજ ની એરી દેશી મેગી.
ગમશે ગમશે.
દેશી મેગી મસ્ત.
હું હાથે
હમ
મસ્ત મસ્ત. યાની તો એને જ ગમશે.
મંચુરિયન, મંચુરિયન.
પરવીન મંચુરિયન મેગી હવે
મંચુરિયન મેગી, સ્વાદ મંચુરિયન નો છે ને.
આ જેવી
ચીવી દીવા કે
હારી હારી કે યાર.
યારી.
કઈ કઈ તને ગમી?
એક હારી, એક બે ત્રણ
એક હારી ગમી, હારી બે
ત્રણ અને એક આ ચાર.
ચાર.
ચાર ચાર જ ગમે.
તો દેવરાજ ને આઠમો થી ચાર મેગી ગમી.
બધા ચાર જ
વાહ દેવ વાહ. હવે કોણ આવ્યું?
હવે મને.
હું બાત.
ના સુભા તું આવી જાય.
શુભમ ના ગમે આઠમાંથી છ,
ના, છો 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 છો.
આ બંકો બનાવે.
આઠમાંથી છ ગમી.
A few moments later.
આપણે તો આઠમાં આઠે ગમી.
સાચું ના હારી ના કે
આ તારી મેગી ગમી.
કેવી લાગી?
ગમી તો
પેલા શું ટેસ્ટ કરી આજે બધા છોકરા.
એક નંબર.
મસ્ત. મારી મેગી મને ગમી ગયો. હવે આપણે શુભમ ને
શુભમ ની તું તું જ જોજે ખાલી, તને કેવી લાગે હમણાં જોજે.
મરસા વાટે નાખ્યા.
શ્રવણ સાચું બોલજે.
હારી
હળિયા હોય.
નહીં હારી.
ના ગમે આપણે ના હારી
ઓય ને મેગી બધા ખાધી નહીં તો ખબર હોય.
એ સરવણ, આ તો લે પેલા
ગમી ના યાર.
સ્વાદ ગોતવા આય, સ્વાદ ગોતવા આય.
ગોઠિયા ના ગોઠિયા ખાઈ હવે.
નહીં, સ્વાદ નહીં હારો, કોનો સ્વાદ નહીં હારો.
કેવડાની મેગી બનાવીને લાવ્યો છું બો.
હા હેડ, તું એરી ખાજી પેલા.
એ સરવણ, કેવડાની મેગી બનાવીને લાવ્યો છું.
કેવડાની મેગી હારી નહીં. રગડો રગડો કિશન.
આ નહીં હારી.
હા, આજકાલ એક જ ગમી જાય.
કિશન નો પાઠો.
આપણે હવે જીગાની.
રગડો
મારી તો એક નંબર હજી તાર ખાવી નહીં પડે.
રગડો
હા હા હા, પૂછણી હારી હો.
ભાઈ પાણી વાળા એવું ના.
સૌથી પહેલો ને તારી,
હા, ખબર હે.
હા.
આ તો આવી કડવી લાગે,
ભાઈ નારિયેળ લઈને આવી દે.
સૌથી પહેલો ને તારી.
કડવી વગર. કિશન
આવતી
જીગાની હે ને.
પૂનમ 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 આઈ પૂનમ આઈ
હા ચાલો.
અરે વાહ પૂનમ વાહ, મારી તારા હોઠ બાળજી.
એ
આ કોને મસ્ત એક નંબર.
મને યાદ
બે
યાર.
એવી હારી.
મારે તો હારી મેગી લેવા જાવ. જીગરે તો પાણી પકડવાની.
મારે લેતા હમણાં. શુભમ, આપણે બે લઈ જઈએ ગયા.
મેગી પણ ઓછી ચમ પડી બાપુ.
આ એ મસ્ત.
તાઈ
આ બોલે માણસે બધું.
હા, હવે
રોક દે યાર.
આપણે હાદી હવે.
મને તો વાત જ ના થાય.
એ તો બિલકુલ નહીં હારી. શીરાનું શાક ના તારા મેગી નું વાત ના થાય.
આ મસ્ત હો, આપણે ઘરની મેગી મસ્ત.
ચાર ચાર
મંચુરિયન.
મંચુરિયન મેગી. શીરાનું શાક ના થાય ને શ્રવણભાઈની વાત ના.
આ એ મસ્ત.
પાંચ પાંચ
એક બે ત્રણ ચાર
બસ ગમે.
પાંચ પાંચ પાંચ.
પાંચ છ સાત આઠ.
લો બીજા તમે આજે ના ટેસ્ટ કરો ખાલી.
કરી એ રીતે
પગલા તો ટેસ્ટ
આ કરી
ના, મેં તો કરી
કરજે અરે
ટેસ્ટ કરવા દઈએ.
રીતે
કેવી લાગે,
કેવી હે?
ખારી કરી અસલ.
ટેસ્ટ કરો ખાલી થોડી.
આરી ટેસ્ટ કરી તારી બતાજી.
હા, ટેસ્ટ કરવી આપણે.
આ ટેસ્ટ થવા મળી લે. એ ઓય.
એ મારી બધી ટેસ્ટ થઈ જાય મારી.
ઉભા રહો ને, એવું ના કરો, એવું ના કરો.
પેલો લઈને જતો રે.
મજા આવી ને આમ? તો તમને આ વિડીયો ગમ્યો હોય તો
તો લાઈક કરજો, શેર કરજો અને
શેર કરજો.
અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય.